સુરતમાં આવેલ Disable Welfare Trust of India દ્વારા સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં નવરાત્રિ પર્વની ઉજવણી કરાઈ હતી. ભક્તિ અને આરાધનાના પર્વ જગત જનની જગદંબાનો નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. વિશ્વમાં સૌથી લાંબા ગણાતા એવા નવરાત્રિ તહેવારની ઉજવણી દિવ્યાંગ બાળકોની શાળામાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ દ્વારા દર વર્ષે ધામધૂમથી અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે 29/9/2025ના રોજ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ઉદ્યોગપતિ ભાનુભાઈ ધાનાણી, ઝોનલ મેનેજર રોહિતભાઈ, સુરત ICICI bank અને શહેરના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં દિવ્યાંગ બાળકોની શાળા ઉમરા ખાતે નવરાત્રિ મહોત્સવની ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવણી કરાઈ હતી.
સન્માનિત આ નાનકડા કાર્યક્રમમાં પધારેલા સુરત શહેરના માન્ય અધ્યક્ષ અને મારા પથદર્શક, માર્ગદર્શક અને મારી સાથે સુખ દુઃખમાં સાથે રહેનારા એવા ગેહલોત સાહેબ, આજે આપ આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છો. એક જ મિનિટ મેં વાત કરી એમને, સાહેબ ગરબામાં આવવાનું છે, હું ચોક્કસ 12 વાગે આવી જઈશ. આવા નિર્મળ પોલીસ કમિશનર આ શહેરને મળ્યા છે એટલે આ શહેર શાંતિમય ગરબા ગઈ રહ્યા છે. સવારે 5 વાગ્યા સુધી સતત સુરત શહેરમાં ફરી રહ્યા છે. આજ સુધીના ઇતિહાસમાં દરેક પોલીસ કમિશનર દિવ્યાંગ બાળકોની વચ્ચે ગરબા ગાવા આવે, બાળકોનો ઉત્સાહ વધારે, એ પરંપરા એમને જાળવી રાખી છે. એ બદલ હું એમને વંદન કરું છું. આવા પોલીસ કમિશનર આપણે એને મળ્યા છે. હું એક વાત કરું, ગયા વર્ષે દિવાળીમાં હું એમને મળવા ગયો અને મેં એમને વાત કરી કે મારા બાળકોને તમે દ્વારકા અને સોમનાથ લઈ જાઓ. એમના દિલમાં કેટલી કરુણા છે એ બતાવો. એક જ સેકન્ડમાં એમને કહી દીધું, હું આ બાળકોને પ્રવાસ કરાવીશ. અને એમને લક્ઝરી બસ, સ્લીપિંગવાળી બસ મોકલી દીધી અને દરેક જગ્યાએ રહેવાની જમવાની વ્યવસ્થા કરી. આવા કમિશનર મળે છે, પણ આવા બહુ ઓછા મળે છે. હું જ્યારે અમેરિકાના પ્રવાસમાં જવાનો હતો ત્યારે મેં કીધું મારે કોઈને આશીર્વાદ નથી લેવા. હું સીધો ગેહલોત સાહેબને મેં ફોન કર્યો, એમની પાસે ગયો, અડધો કલાક સુધી મારી સાથે રહીને મને આશીર્વાદ આપ્યા. એમની બર્થડેમાં મેં અમેરિકાથી ફોન કર્યો, એક સેકન્ડમાં, હું સાચું કહું તમને, એ નાહવા બેઠેલા હતા, પણ મારો ફોન અમેરિકાથી જોઈને નાતા નાતા મારો ફોન લઈ લીધો. અને મેં એમને કીધું, sir happy birthday, happy birthday, તમે પહેલાં નહીં લો પછી હું બપોરે વાત કરીશ. કેટલો નિર્મળ સ્વભાવ છે. એમને એમ થયું કે અમેરિકાથી કનુભાઈએ કંઈ ફોન કર્યો છે તો ચોક્કસ કંઈ મુશ્કેલી હશે, એટલે એમને ફોન લઈ લીધો. પણ પછી મેં કીધું કે સાહેબ, હું તો બહુ ખુશ છું, તમારા આશીર્વાદથી મને બહુ માન મળી રહ્યું છે. મેં એમને બધા ફોટા મોકલ્યા. મને ત્યાંના મેયરે પણ ટ્રમ્પના કહેવાથી મારું ભવ્ય સન્માન કર્યું. ગુજરાતી સમાજના 1000 માણસો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સર, હું એટલે આપને પગે લાગીને ગયો હતો. ગેહલોત સાહેબનું બહુ નસીબદાર માણસ છે, બહુ પવિત્ર આત્મા છે. તો જ મારા બાળકોના દરેક પ્રોગ્રામમાં કોઈ દાડે ના જ ના પાડે. હું કહું કે આ કરવાનું છે. અત્યારે પણ એમના પીએ કીધું કે જો છોકરાઓને પ્રવાસ લઈ જવો હોય તો અત્યારથી કહી દેજો, ગેહલોત સાહેબે મને સૂચના આપી છે. આવી રીતે વાત કરવાના બહુ ઓછા મળે છે. આ સંસ્થાના અમારા ફાઉન્ડર ટ્રસ્ટી પીસી પાંડે હતા, એમ પીસી પાંડેની જગ્યાએ એમને સાચવી રાખી છે. હું માતાજીને પ્રાર્થના કરું, છેલ્લે પીસી પાંડે ગુજરાત રાજ્યના આઈજી બનીને નિવૃત્ત થયા, એમ અનુપમ ગેહલોત સાહેબ પણ ડીઆઈજી આઈજી બની નિવૃત્ત થાય એવી અંબામાં એમને આશીર્વાદ આપે અને ખૂબ આગળ આવે. એમના હાથે ગુજરાતમાં ખૂબ શાંતિનું કાર્ય થાય એવી પ્રાર્થના સાથે હું વિનવું છું.
જય અંબે, જય અંબે.
આજે આ શુભ જો જ્યારે નવરાત્રિના પર્વ ચાલી રહ્યા છે, તો આજે માનનીય અમારા પદ્મશ્રી કનુભાઈ ટેલરજીના આપની આ જો સંસ્થા છે, અમારા દિવ્યાંગ દીકરા દીકરીઓને એના આજે ગરબાના પ્રસંગે હું અહીંયા હાજર થયા અને અમે લોકોને ખૂબ જ ખુશી થાય છે કે આ અમારા જો દિવ્ય આત્માઓ છે, જે જો ભગવાનના છે, એના અંગો છે, જરા પણ અમે લોકોને તક મળે એના સેવા માટે, એના સાથે સમય વ્યતીત કરવા માટે, તો અમે લોકો ગૌરવ આપના અનુભવીએ છીએ. અને આજે જો ખૂબ સરસ વાતાવરણ છે, ખૂબ સરસ જો આપણા ગરબાના તહેવાર ચાલુ છે સુરતમાં જોઈએ, ત્યારે જો આ સંસ્થામાં અમારા એવા દીકરા દીકરીઓ કેટલા જોશ જોવા મળી રહ્યા છે, એના ડ્રેસ જો એટલા જોશ જોઈને આપણને લાગે છે કે કેટલા આ લોકો ખુશ છે જો. તો એના માટે હું કનુ કાકા અને એના બધાના ટીમને ખૂબ ખૂબ આભાર પણ માનું છું, અભિનંદન પણ આપું છું. માતા રાની કૃપા બધા અમારા દીકરા દીકરીઓ પર રહે, બધા લોકો ખૂબ સારા સ્વાસ્થ્ય જાળવીને જો આગળ આપણા જો જિંદગી વ્યતીત કરતા રહે એવી શુભેચ્છા આપું છું.
Mayur Tailor, Divyang News, Surat.